તો કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે 11. આ વાડીએ જવા નથી મિત્રો, મારે લેટ ઉઠાય છે, તો 7 વાગ્યામાં 8 વાગ્યા મારે ઉઠાય છે.
11 વાગી.
તો આજે મમ્મી શું બનાવવા માંડ્યા છે?
દાળ બનાવી ભાઈ, રોજ બકાલું કેટલું ખાવું?
એવું છે. અને મમ્મીએ જો હું ઉઠીને પેલા કેટલું કામ કરી નાખ્યું.
તુરની આ સાંધી વાળો 2-3 દિવસ સાંધું.
આ સિમેન્ટથી સાંધું, આ સાંધું છે મિત્રો. અને બીજી વાત એ કે ઉંદરડા હમાર છે ને બહુ હેરાન કરે છે. અંદર હોતો સાંધું.
હા,
જો મિત્રો તમને અંદર પણ બતાડું થોડું ઘણું. જો અમારે અહીંયા પણ ઉંદરડા, અહીં પણ સાંધું છે, અહીંયા સાંધું છે, બધું જો ક્યાંક ક્યાંક સાંધું છે બધે.
કરી નાખ્યા હાવ.
કેમ કે ઉંદરડા છે ને આમાં છે ને હવે પ્લાસ્ટર ને એવું નથી કર્યું મિત્રો, એવું નથી. આમાં કાચા મકાન છે અમારે આમાં, એટલે નકરા ખેરા રાખે ને ઉંદરડા ચી ચી કર્યા રાખે છે એટલા માટે.
કાંકરા પાડે
તો હાલો મારે જવું છે વાડીએ બળદને નીર નાખવા માટે, તો ફટાફટ હું ભાગું, નીર નાખતો. હાલો મીમી ફટાફટ આવું છું હો.
નમતા જા. 11 વાગી ગયા. ફટાફટ
11 વાગી ગયા છે, ફટાફટ. આ ટેવ પડી ગઈ છે, ફટાફટ ફટાફટ.
ફટાફટ.
હાલો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે. હવે જો અમારે નીણ છે બળદ માટેની સ્પેશિયલ, આપણે માંડવીનો કૂસો છે બધો એ નાખવાનો છે. માંડવી નાખીએ, પાલો અમે કહીએ. તો ફટાફટ સલાખા પગાડી ભરી હું નાખ્યા. હાલો, કેમ કે પપ્પા બહુ પૈસા આવશે ને તો આમાં છે ને અમે ચણામાં છે ને હાંકવાના છે, ખોડો હાંકવાનો છે, એટલા માટે ફૂલ પેટ ભરી દે. હાલો તો મસ્ત બળદને નીણ નાખી દીધી. જો બે ખાધા ખાધ ત્યાં છે. અને હા હવે તમને બતાડીએ, આનું લગભગ 2 મહિના થઈ ગયા છે આમાં ચણાના. તમને વાત કરું તો આ ચણાના છે ને 2 મહિના થઈ ગયા, કેવડા મોટા થઈ ગયા તમે જોઈ શકો છો. હવે તમને બતાડું બીજા બે ચણા આવ્યા હતા ને 15 15 10 દિવસ 10-20 દિવસનો લગભગ ફેર છે. હાલો તમને ચણા બતાડી દઉં ફટાફટ, કેટલા દિવસથી મેં પણ જોયા, તમને પણ દેખાડી દે. હાલો આ ચણા આવડા આવડા થયા છે, તમે જોઈ શકો છો. બધા ઝૂમ કરું, જુઓ આવડા આવડા થયા છે. આ તો મોટા થઈ ગયા છે. છેલ્લે આ આવ્યા મિત્રો જો, એટલે થોડા હજી નાના છે, પણ મને લાગે બે એક લેવલમાં આવી ગયા. 8-8 દિવસમાં શું ફરક પડે તો આ ચણામાં. અને ગઈકાલે યસ્ટરડે પપ્પાએ ઘોડો આમાં ચલાવી નાખ્યો તો કંઈ વાંધો નથી, મસ્ત નીંદવાનું ઓછું છે આમાં, બહુ ખડે એથી કાંઈ નથી. તો વાહ, આથી છે ને આ દિવસ મોટા છે, એટલે આ થોડાક મોટા છે, થોડોક ફરક તો નથી તોય. જો એ બધું છે ને આ બધું જીરું છે, ઓલા અમારા પડોશમાં તો જીરું આવ્યું છે. ચાલો હવે છે ને ઘરે જઈએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો હાલો ઘરે બી આવે છે મસ્ત. મમ્મી જો રોટલી બનાવવા માંડ્યા છે, વાહ, હાલો હમણાં મસ્ત બપોરા કરી લેવું.
દાળ બનાવી,
અમારા બા જો રેવું નાખે છે કાકા ફોનમાં.
ફોનમાં.
ચાલો જો ગઈકાલનું પાણી હજી નહીં થયું. હું રાત્રે 8 વાગે આવશે, પણ આ પાણી ન આવે. આજ અત્યારે ભૂંગળી પાછી માંડી છે, હમણાં પાછું પાણી આવે તો થાય. હમણાં કેસર આવે છે એમ 15 દી 20 દિવસ થયા પાણી નથી આવ્યું મિત્રો. આમાં કેરબો અડધો કેરબો ખાવા રહી ગયો, એટલું પાણી પીવાનું છે પૂરું.
પૂરું થઈ ગયું બધું.
અને જો શાક છે આપણે, દાળ છે, દાળ કેની મમ્મી?
દાળ, રોટલી તુરની.
તુરની દાળ છે. હાલો મસ્ત છે ને, કરી લઈએ બપોરા. હાલો બપોરા કરાવી લો ફટાફટ. અને ઓલા હા ઓલા દીદી આવવાના હતા ને,
બપોરા કરો. દીદી ચાર આવ્યા કોને ખબર, કઈ ફોન બોન આવ્યો નથી.
હું ખબર કહેતા હતા હેમંત સિંહ, તીર્થરાજભાઈ ને શોભના દીદી, અમારે જીજુ, મોટા જીજુ એ આવવાને કહેતા હતા. ફોન આવ્યો નથી, હવે જોઈએ શું ખબર આવે કે ન આવે, I don't know. Phone કરીને અમે પૂછશું તો આવશે. હાલો મિત્રો, હું તો જો 12 વાગ્યાનો ખાઈ ડાયરેક્ટ ખાધું ન ખાધું, 12 વાગ્યાનો ભૂંગળા લઈને પકડીને બેઠો ઊભો છું એને. અત્યારે કેટલા વાગ્યા? 2 વાગ્યા છે. તો આટલું પાણી અમારે ભરવાનું છે. જો કાંઈ દેખાય છે તમને ટાંકી? જરીક આવીને વી ગયું અત્યારે કે બંધ કરીને વી ગયા એમ કહે છે. હવે અમારે પીવું શું પાણી કયો? હાલો આ ટાંકોમાં નથી, એક થોડોક પીવા પડતું છે. હવે કાંઈ નક્કી ને 10 દી આવે કે 15 દી પાણી આવે. આવું છે અમારે ગામ, પાણી આવે નહીં એ પીશું શું? આમાં નાવાનું નથી એમ છે. હવે જોઈએ ભરાય તો કોઈક બંધ કરે તો અમારે એવું છે. છેલ્લું ઘર છે અમારું, પાણી કે આવે નહીં. જો દેખાય છે તમને, ધુવાણા નીકળી ગયા મોટર આમ જોવો તો ખરા એમ છે. નાઈન ધોન ફ્રેશ થઈ ગયા, કેમ કે પાછું પાણી છોડ્યું જો અત્યારે મોટરમાં. ત્યારે આ પાણી નાઈન ધોન નાવાનું પાણી ભેગું થયું છે. હવે તો હાવ કંટાળી ગયા હતા. પતંગો જો મિત્રો સગવા મળી છે, તમને બતાડું જો ઉપર જો સગે દેખાય છે તમને? આ બ્લુમાં બ્લુ પતંગ દેખાય નહીં તમને પાછી. ક્યાં ગઈ? મને નથી દેખાતી મિત્રો. પતંગ ક્યાં ગઈ? આ એ છે બ્લુમાં બ્લુ નહીં દેખાય. જો અહીંયા કાંઈ વ્હાઈટ છે ગઈ, જો વ્હાઈટ પતંગ સગે છે મિત્રો, તો દેખાય છે તમને? એક બ્લુ ઉપર છે. તો હવે ખીર નજીક આવી ગઈ છે હો ભાઈ. ચાલો ફટાફટ હનુમાન તેલ ચડાવતો આવું અને હટાણું કરતા આવીએ. મમ્મી જો રસોઈ બનાવવાનું ચાલુ છે હવે. અને અમારા દીદીને હેલા આવે છે હવે, હેમાંશી ને અમારા તીતુભાઈ ને જીજુ ને બધા. જો પતંગો તો મિત્રો કાંઈ જેમ તેમ શકે જો અત્યારે તમે. Happy Uttarayan advance. Hello ભાઈ. એક દીકરો તો પપોડું લઈને લે દીકરા વગડો તો કેમ છે વાગે? હાલ તો એ બધા આમ તો ક્યાં ઠેઠ ઉઈ ગયું. હાલ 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 મને વગાડો દે દીકા. ખીહરનું પપોડું વગાડીએ મિત્રો, જોઈએ સાફ કરી નાખું થોડુંક. જોઈએ લે દીકા તો ઉગડી ગયું. હાલે દીકા તાર પપોડું. હા મજા આવી ગઈ છે ને. આહા વગાડતો દીકા, વગાડતો વગાડતો. મિત્રો જો આવડું છોકરો મારે વગાડે તો વગાડતો દીકા. મારી દીકો છે મારે. દીકા વગાડતો એકવાર વગાડ. ફૂ કેતે વગાડ વગાડ એકવાર વગાડ વગાડ જોરથી કર કે મને તને હનુમાન તેલ ચડાવવાનું જતી આ વગાડ્યા રાખે મિત્રો, વિડીયો ઉતારવો એવો પાછો. વગાડ દીકા વગાડ તે એકવાર પૂ કર વગાડ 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 પૂ વગાડ. કાંઈ નહીં તો જાઓ વગાડ લે એકવાર છેલ્લી વાર વગાડ જા ગાંડુ. ફાઇનલી હનુમાનદાન મંદિરે પહોંચી ગયા છે. અમારો ચોક છે, લેણાદાનું મંદિર છે, સાઈડે હનુમાનદાનું મંદિર છે. બધા નવા નવા બનાવ્યા છે. આ છે રામજી મંદિર, જો બધા નજીક જ છે મંદિર. હાલો જય હનુમાન દાદા. હાલો તમે સહી તો અમે છીએ હનુમાન દાદા. હાલો મિત્રો, પહેલા આપણે છે ને દીવો જગાવી દઈએ, પછી તેલ ચડાવી દઈએ હનુમાન દાદા. મિત્રો હાલો મસ્ત તો દીવો જગાવી દીધો છે મેં, આપણે તેલ ચડાવી દઈએ હનુમાન દાદાને. જય હનુમાન દાદા, ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો, બધાનું સારું કરજો ભગવાન હનુમાન દાદા. જય હનુમાન દાદા. થોડુંક છે આમાં નાખી દઈએ મિત્રો, આખી ભરાઈ ગઈ. જય હનુમાન દાદા. એવું નથી મિત્રો, એ હોય તે ત્યાં જો ઓલરેડી દીવાનું આ તો તોય આપણે નાખીએ. હાલો જય હનુમાન દાદા. બધા દર્શન કરી નાખજો અને બધા કોમેન્ટમાં, શનિવાર છે તો બધા કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો જરૂરથી. તમારી બધી મનોકામના પૂરી થઈ જશે, તમે દાદા પર વિશ્વાસ રાખો. હાલો ઘરે આવ્યા ને જો ઘરે ઇકબાલ કાકા આવ્યા, અમારે ઇકબાલ કાકા. એ બધો સામાન મેં દઈ દીધો મારા બધા, તમે બતાવું તો બધો ભંગાર બધો લેવા આવ્યા ઘરે. તરબૂચ ને બરબૂચ કાંઈ છે બધા ડાયરેક્ટ મારા ચોપડા હતા ને મિત્રો કોક પસ્તીમાં બધા દઈ દીધા. અને જો બે તરબૂચ આપ્યા છે. અને હું શું લઈ આવ્યો છું બીજું તમે બતાવું તો ખરીદી કરી આવ્યો છું. આટલું તેલ ને લઈ આવ્યો છું, તેલ કોલગેટ ને મિત્રો જો જો વાહ, આ તેલ 80 રૂપિયાનું. હા, અને આ ઊભી ચોટલી આટલું વસ્તુ લઈને આવો છું. એ બે બે તરબૂચ આપ્યા. વાહ, આ ફાયદો તો હું 50 રૂપિયાનો 250, આ 500 આવે, 30 રૂપિયા સારું જ કહેવાય ને. આવજો કાકા, મારા ઘરમાં ગાડી ઘાલી દીધી. જીજુ હાલ્યા આવે છે, તમને બતાવું તો ઘા ઘા ગાડી લઈને. આ હા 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 આ હા હા આ હા હા, એમ બધા સમજો આ ક્યાં લઈ જવું છે? હા ક્યાં ના ક્યાં વ્યાઈ ગયા હો. હેમલું કાન હું પહેરીને એમનું હું એમલું વાહ દીકા વાહ, ટાઈટનું ટાઈટનું ટળી ગયું.
ઠરી ગયા ટાઈમ કેમ છો?
મજા આવે. તમારે કેમ છે?
સારું છે ભાઈ.
તો વાંધો નહીં. હે તીતું તું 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 તો હમણાં કેવો હતો ને વડલીમાં એને જ કપડાં પહેરીને આવ્યો કહું હું. મનીષ કેમ છે?
અરે ટાઈટ ના મરી ગયા.
એવું છે?
એમ લો તારે આવું તું?
બધું ખાલી કરી નાખ્યું.
વાહ દીકરા વાહ.
રજા હોય એટલે લાવ.
બધા મિત્રો કહી દો કેમ છો?
કેમ છે મિત્રો બધા મજામાં? કેમ છે બધા મજામાં?
હા આવી ગયા. હાલો પાણી પાણી દે મિત્રો. વ્લોગમાં બી કન્ટિન્યુ. એમ લો આ એમનું અમારે કાંઈક લઈને આવ્યું મિત્રો. જો બીજે બરા મિત્રો, વાહ ભાઈ વાહ. પથરીમાં મમ્મીને છે ને એના માટે લઈને આવ્યા છે.
કેવડા 2 કિલો.
એ તો વાત છે. વાહ ભાઈ વાહ દીકા વાહ
બીજા બહુ મોટા.
ગાડીમાં ગયા ને તો મારા કે લઈ લ્યો લેવા હોય તો આ તો હવે જવાનું છે.
વાહ. આ શું લેતા આવ્યા મનીષ?
ક્યાં ગામના?
હે એવું છે?
આ ગઢુલાના.
ઓહો આવું બી લેતા વાવવું જોઈએ આનું.
નહીં, રંગવાના છે. રંગવાના છે.
કાંઈ ઘટે નહીં.
બહુ કે જોઈએ એટલા લઈ લે કે એક જ છોડો ઊભો તો ઘરે.
વાવ્યો તમે? હે મનીષ ઘરે વાવ્યો? ઘરે વાવ્યો તમે?
વાવ્યો તો ભાઈ અમે આયરના ઘરે હતો.
વાવી દે, અમારે બળી ગયો. હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો ઘડીક.
એ કે જોઈએ એટલા લઈ લે.
હું આનું કરી હાલો.
સારું ગાતા આવડો.
પાની જૈસી પછી जिसमें
નાના પાટેકર રાજકુમાર નું ગીત છે આ. તીરંગા.
મિત્રો વાગી ગયા છે કેટલા? જો તમે જોવો અત્યારે 11:15 વાગ્યા છે.
અચ્છા જોઈ જોઈ માણા ગાંડા.
આ હેમલું નીંદરમાં સુધી કે જો નીંદર ઝોલા મારે, નીંદર ઝોલા મારે. અખ્યા લઈ ગયા, અખ્યા જોતા મિત્રો મજા આવી ગઈ જોવાની,
હા, અચ્છા જોઈ
જા આવી જા બેન.
કાંઈ ઘટે નહીં.
ના હોય
અચ્છા જોઈ જોઈ માણા દાંત કાઢ નાખે.
ના બામ તો
આ નથી ને
ના.
બામ ગોતે, બામ ખોવાણી છે અત્યારે હવે.
જે લેતે જા મારે પગે લગાડી.
તો હાલો મિત્રો હવે જો બધા સુઈ ગયા છે, આપણે પણ હવે મસ્ત મજાના હાલ એમ હવે.
આ હુઈ જા મનથી તું આ હુઈ જા માં આવી આવું બી છે ને.
તો મિત્રો હાલો વિડીયો પણ આ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બાય.